આપણા કિશનભાઈ હવે જો બપોરો કરવાનો ટાઈમ થઈ ગયો, ઓલા ભાઈ ટિફિન લઈને જાય. જય માતાજી કિશનભાઈ. જય માતાજી. જો રોલ પૂરો થઈ ગયો અત્યારે આપણે, કેમ કે શૂટિંગમાં વચમાં ન આવવાનું હોય એટલે આપણે સાઈડમાં ઊભા હતા. હમણાં કેમ કે આ પિતૃ કાર્યનું તમે વાત કરી એવી રીતના હોય એટલે બધું ચાલુ. તમારો મોબાઈલ તો ચીચો બોલો કિશનભાઈ.
બંધ હે.
હવે જાલીએ કેદી આંટો મારવા આવવાનું?
પછી
એમને આવશો ને? શૂટિંગ ચાલુ હતું એટલે આપણે વચમાં કાંઈ મળ્યા નહીં, એટલે આપણે આપણા સબસ્ક્રાઈબર છે અને કોમેડી. જય માતાજી.
જય માતાજી, કેમ સારું?
સારું હો.
હા, તો વાંધો નહીં, હાલો બપોરના ટાઈમે તો થોડુંક ખાઈ આવી.
હા, ખાઈ આવે. જો બધું શૂટિંગ ચાલુ હતું અને બધું પૂરું થઈ ગયું. અને અહીંયા પણ આપણે મેઘા બાપાની બધા અત્યારે આપણે અહીંયા બધું ચાલુ હોય, દોરા ને એવું બધું જો કમ્પ્લીટ રાખેલું છે. અહીંયા પાણી ડંકી બધું પાણી સીસવાનું એવું કામકાજ છે. તો વિપુલભાઈ પણ અહીંયા છે. તો ગાડી હવે જતી કરી મસ્ત મજા. અને બધા હવે બપોરાનો ટાઈમ થઈ ગયો એટલે બધા ખાવા માટે ગાડી હવે જો અહીંયા કિશનભાઈ ખાવા બેઠા છે અને અહીંયા પુરુષ થઈ ગયું સ્ટાર્ટનું બધું. એટલે બધા બપોરાનો ટાઈમ થઈ ગયો ને એટલે બપોરો કરવા પણ બેસી ગયા છે. તો શિવરાત્રી આવી રહી છે મસ્ત મજાની. અને વિપુલભાઈ પણ જો હાલ્યા આવે. જો ઓળખતા નતા પણ આપણે તો કેમ કે એક બે વાર વિડીયો બનાવી ગયા એટલે ઓળખે ને. હા, જય માતાજી વિપુલભાઈ. મેં કીધું શૂટિંગ ચાલુ એટલે વચમાં ગાણી નથી કરવાની.
હા હા, જય માતાજી.
જય માતાજી. હવે કેદી આવવાનું ચાલીએ?
ચાલીએ, આવીશું ક્યારેક નવરા થાય.
એમને લાગશે વાર પણ આવશે મજા.
હા, આવશે મજા.
તો બપોરાનો ટાઈમ થઈ ગયો.
હા, બપોરે.
હા ચાલો બધા જો બપોરો કરવા માટે જાય. મસ્ત. કિશનભાઈ બપોરો કરી લ્યો. રેડી? ગાડી લઈને જો બધા કેમ કે આપણે કેમ દાડી આવ્યા હોય એ રીતના બધા બપોરો કરે એટલે અહીંયા બપોરો કરવા માટે બેઠા. શૂટિંગ ચાલુ હોય ને એટલે આવી બાઈક બપોરો કરવા ઝાલિયા ક્યાંથી આવતો હોય?
હવે હવે ટાઈમ ને દેતી કઈક પ્રસંગ આવે ત્યારે અહીં ભાઈબંધુ છે આપણા.
હમ ઠેક તો ક્યાંક એમને એક દી આવો ચોક્કસ. સકરિયા ખાવા હાલો ને કેમ તો.
શિવરાત્રીમાં ત્યારે પણ દરિયા મહાદેવ ને પાંડ્ય બાજુ પ્રોગ્રામ.
હા હા જવું પડે ને. હા, અને મારે પણ કોમેડીમાં આવવાનું છે હવે. તમે કયો તેથી આવી જાઓ, ગમે એ પાત્ર આપણને આપો આપણે રોલ કરી બતાવજો.
વાંધો વાંધો નહીં.
હા જય માતાજી. સાડા ચાર અને આપણે આવી ગયા છે ગળગળિયા મામા. કેમ કે ઘણો સમય થઈ ગયો આપણે બ્લોગ બનાવવાનું શરૂઆત કર્યો હતો ને ત્યારે ગળગળિયા મામાએ વિડીયો શૂટ કર્યો હતો. તો આપણે અત્યારે અહીંથી નીકળ્યા હતા રસ્તેથી. તો અમે તો પેલા સાયકલ લઈને આવતા હતા, પણ આજે નીકળ્યા હતા કીધું ગળગળિયા મામાના દર્શન કરતા જાય. તો કોઈને ઘૂમડાની થઈ હોય ને તો બધા માનતામાં જો આપણે મીઠાની કોથળીને એવું બધું લાવે છે, નારિયેળ શ્રીફળની માનતા કરે, ડેગ ડેગડી કરવાની એવું બધું હોય. તો જય માતાજી, જય ગળગળિયા મામા.
જય ગળગળિયા મામા.
જય ગડગડિયા મામા.
તો ઘણા સમય પછી અમે અહીંયા ગળગળિયા મામા, એટલે અહીંયા ગળગળિયા મામા આદા વખતના મને નથી સાંભળતું તે દુનો અહીંયા ગળગળિયા મામા અહીંયા અમે સાયકલ લઈને બહુ આવતા ટોપરા ખાવા, અત્યારે મોટરસાયકલ થઈ ગયા.
હમ.
તો ચાલો તમને પણ ગળગળિયા મામાના દર્શન કરાવી દઈ અને કેમેરામેન બનશે આપણે નિલયભાઈ. તો રામ રામ ને જય માતાજી. જો અત્યારે વાગી ગયા પોણા ચાર અને આપણે આવી ગયા છીએ ગળગળિયા મામા, કેમ કે ઘણા સમયથી આવ્યા નથી, તો આજે દર્શન કરવા માટે આવી ગયા છે. જય ગળગળિયા મામા. આપણે વ્લોગ બનાવવાનું શરૂઆત કર્યું ને ત્યારે ગુરુવારે ગળગળિયા મામા આવ્યા હતા, એવા બધા ધામ લીધા હતા, પણ હવે પછી વ્લોગ કરી દીધો ચાલુ ખેતીવાડીના, તોય વ્યૂ આવતા નથી. પણ હવે એક ગળગળિયા મામા વ્યૂ સારા આવે એવી પ્રાર્થના કરું છું, કેમ કે એક ચેનલ તો એકવાર તો મોનિટાઈઝ થઈ ગઈ હતી અને પણ હવે બીજી ચેનલ મોનિટાઈઝ આપણે થઈ ગઈ ને બીજું પેમેન્ટ ડેટ આવી જાય એવી આશા માગી છે. તો જય ગળગળિયા મામા. તો અહીંયા જો ડેક ડેકડી બધી કરવાની છે. તો જો આવી રીતના પથ્થર બધી ડેક ડેકડી કરેલી છે, તમે જો દેખાડો ઝૂમ કરી આપણે પણ ડેક ડેકડી કરી નાખી. જો આવી રીતના પથ્થરની ડેક ડેકડી તમે વિશુભાઈ કરી નાખો. જો અહીંયા ઘણી બધી ડેક ડેકડી કરેલી હોય, જો અહીંયા ડેક ડેકડી કરેલી, એટલે આવી રીતના માનતા કરવા માટે આવે. તો ચાલો હવે ઢોરાનો પણ ટાઈમ થઈ ગયો. ઢોરા પણ જો આપણે પાણી પી, ગાય માતાજી અને બકરા એવા બધા ગોવાળી પણ ગોવાતી ઘરે પણ આવી ગયા અને ગાય માતાજી પણ અહીંયા આવે છે. એમ કે કોણ આવી ગયું. અત્યારે વાગી ગયા દસ અને આપણે પોગી ગયા સક્કરિયાની વાડીમાં. એટલે સક્કરિયા વાયા અહીંયા કણે અને જેમ ભાઈ જો ત્યાં ચા પાણી પીવા બેઠા હતા. ચા પાણી તો થોડાક આપણે લેટ પડ્યા અને આજે કારખાને આવ્યા તરત મામાનો ફોન આવ્યો કે ભાણા તારો વિડીયો જોઈએ તો સક્કરિયા તાજા જોઈએ. મેં હાલો આપણે તાજા ખોદ અહીંયાથી ને સક્કરિયા લેવી. જય માતાજી.
જય માતાજી.
શું હાલે હવે સક્કરિયા ખોદવાનું કામ કરે?
સકરિયા ખોદી હમ ભાઈ.
આ સક્કરિયા જો હોહરા વાવેલા હતા, તમે પણ જોઈ છે. પાછો ત્રીજી વાર વિડીયો બનાવી ઠેઠ ઓલા શેઠેથી સક્કરિયા હતા આમના હજી આટલે પોઈગા. શિવરાત આવશે ત્યાં પૂરું થઈ જાય નહીં?
હા, ત્યાં પૂરું થઈ ગયું.
હા, વેલા પેલા વાટી લેવાના એમને
વેલા વાટ લેવા, વેલા વાટીને પાછું ખોદવાના.
ખોદવાના. જો સક્કરિયા તાજા તાજા આપણે દર વર્ષે તમે વિડીયો બનાવી છે. ઠેઠ આ સક્કરિયા તો મેં વડોદરા મોકલ્યા.
જેટલા ખોદવાના હોય ને એટલા જ વાટવાના, અગાઉ વાટીએ નહીં લેવાના.
હા, હજી આગળ નહીં વાટવાના. પછી ઓલું ઢગામ ઢાંકી દેવાના એટલે તડકા તાપમાન થોડું પડે એટલે એના હિસાબે.
હા.
તો કેમ કે અમારા ગામડામાં ચા પાણીનું એવું હોય, ઘડીક કામ કર્યું હોય તો ચા પાણી બનાવીને આવે એટલે દસ વાગે એટલે ચા બનાવે અને સક્કરિયા ખોદવાનું કામ ચાલુ. તો અમારા ધુવી બેન પણ આવી જાય. જય માતાજી.
જય માતાજી. તમને જો આપણે સકડી લેવા સકડી લેવા આવ્યો. આપણે વિડીયો આપણે આખા લાગીને બનાવવાનો છે ને એટલે.
એમ ને તો સક્કરિયાનો ઢગો હે ને અહીંયા,
હા હા.
સક્કરિયાનો ઢગો હે, અમારે લઈ જવાના ડોલ ભરીને સક્કરિયા અને સક્કરિયા બાફીને ખાવાના એને અને મોકલાવાના મામાને. તો ધુવીબેન જો ઢગા આગળ બેસી ગયા. રામ રામ ને જય માતાજી. ધુવી
જય માતાજી. જો આવડા આવડા.
મોટા સકડિયા હે.
એમ તાજે તાજા સક્કરિયા.
હા, ધૂનવાળા છે, થોડાક ધો નાખે એટલે તાજા થઈ જાય.
હા
આ તો એમથી ને મોટું.
એમ ને. <laughs> જો મસ્ત મજાના તાજા સક્કરિયા અને અહીંયા પણ ઢાંકી દીધા છે. તો બે કિલો મોકલાવું એ જોક્સ માર દે.
બે કિલો મોકલાવું મારા વાલા.
<laughs> વાહ વાહ. જો અહીંયા કણ ઢાંકી રાખ્યા, આધા ગામમાં ઢાંકીને જ રાખ્યા, કેમ કે તાપમાન વધી જાય ને એટલે. જો બધા સક્કરિયા છે. તો સક્કરિયા ઓલા ઢોકાઈ પણ એમના સક્કરિયા આમાં ઢાંકેલા છે. જો આ ઢાંકી દીધો સક્કરિયા. જો નીચે છે સક્કરિયા. એટલે હું જો કાયદેસર તમને એમ થાય ઢગો દેખો ટાટા ટાટા છે, ફ્રીજમાં મેકાય ને એવા ટાટા છે. હા, અને અહીંયા જો આ સાઈડ ખોલો, ખોદવાનું ચાલુ છે અહીં કણે. જો મસ્ત મજાના તાજે તાજા. જો આ તો લુંગ હોય. વાલ કાકા આયા પણ અહીંયા ગયા. હા, અમે બે અહીંયા હતા. મને કે હાલ મારે અહીં આવું. ચાલો જો જો જેમ ભાઈ ખોદવાનું ચાલુ કરી દીધું. જોવું પડે ને સક્કરિયું ભાંગી જાય ને
હમ થોડું પેટા તોડવું પડે.
એમ ને. મોટું કાઢો સક્કરિયું કે જે નીકળશે.
નીકળશે નીકળશે. આ કે થાય ને થોડું
જો આવી રીતે બેઠે
લાગી જાય ને, આમ આવી જાય એટલે ભાંગી જાય. હું.
ભાંગી જાય. આ અહીં કવી તું જો નીકળે સક્કરિયા.
Bye bye.
હા.